નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારમાં આપણે જોઈશું તો પાંચ દિવસમાં ત્રાટકી શકે વાવાઝોડું, આજે ચોમાસું ક્યાં પહોંચ્યું? તો ખેડૂતો માટે કૃષિમંત્રીની મોટી જાહેરાત, રેશન કાર્ડ ધારકો માટે આવી ખુશખબર, બાળકો માટે આધાર કાર્ડને લઈને નિર્ણય, તો ગુજરાત માથે મોટું સંકટ, આધાર કાર્ડ દીઠ પચાસ હજાર રૂપિયાની સહાય, તો લેપટોપ માટે પચીસ હજાર રૂપિયાની સહાય અને પેટ્રોલ ડિઝલ અને વીજળી મીટરને લઈને મોટા સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. દરેક માહિતી, દરેક સમાચાર જણાવું તો પહેલા આપણે જણાવી દો કે Khissu યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરરોજના સમાચાર તમને આ Khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો પાંચ દિવસમાં ત્રાટકી શકે વાવાઝોડું. મિત્રો, પાંચ દિવસ બાદ બંગાળની ખાડીમાં સાયક્લોનિક સ્ટ્રોમની શક્યતા છે, જેની ગુજરાતને પણ આંશિક રીતે અસર થવાની સંભાવના છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર મિત્રો, દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં બાવીસ મે આસપાસ લો પ્રેશર સર્જાશે અને ચોવીસ મેની આસપાસ બંગાળની ખાડીની મધ્યમાં ડીપ ડિપ્રેશનમાં તે ફેરવાઈ જાય તેવી શક્યતા છે. જો મિત્રો આ વાવાઝોડું શક્તિશાળી બને અને ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે છે તો ગુજરાત અને મહારાષ્ટ્રમાં સત્યાવીસ મે એટલે કે આવનારી સત્યાવીસ તારીખ સુધીમાં ભારે વરસાદ થવાની સંભાવના હવામાન ખાતાએ વ્યક્ત કરી છે. મિત્રો, તમને જણાવી દઈએ, ગુજરાત પર અત્યારે બે વાવાઝોડાનું એક સાથે મોટું સંકટ છે. એક વાવાઝોડું મિત્રો અરબ સાગરમાં જોવા મળ્યું છે અને બીજું વાવાઝોડું બંગાળની ખાડીમાં છે. અરબ સાગરવાળું વાવાઝોડું મિત્રો અત્યારે ખૂબ જ દૂર છે, પરંતુ બંગાળની ખાડીની આસપાસ જે વાવાઝોડું ચાલી રહ્યું છે તે બંગાળની ખાડીમાં પહોંચી ચૂક્યું છે અને એકદમ ભારતીય બોર્ડરની સાથે ટકરાઈ ચૂક્યું છે. અને મિત્રો, કહેવામાં આવી રહ્યું છે કે આવનારા પાંચ દિવસની અંદર જ તેની અસર દેખાવાની શરૂઆત થઈ જશે અને જો મિત્રો તેની દિશા પશ્ચિમ તરફ આગળ વધે છે તો તેની સીધી અસર ગુજરાતમાં પણ જોવા મળી શકે અને સત્યાવીસ તારીખ આસપાસ ભારે વરસાદ તોફાન સાથે જોવા મળી શકે છે. ત્યારબાદ જોઈએ તો આજે ચોમાસું ક્યાં પહોંચ્યું? મિત્રો, ચોમાસું અંદમાન અને નિકોબારમાં અત્યારે પહોંચી ચૂક્યું છે. આઈએમડી અનુસાર મિત્રો એકત્રીસમી મે સુધીમાં ચોમાસું કેરળ પહોંચી જશે અને મિત્રો ગયા વર્ષે પણ અંદમાન અને નિકોબારમાં ચોમાસું જે છે તે ઓગણીસ મેના રોજ પહોંચ્યું હતું. પરંતુ મિત્રો તમને જણાવી દઈએ કે આઠ જૂને ગયા વર્ષે કેરળ ચોમાસું પહોંચ્યું હતું અને આ વર્ષે કેરળમાં ચોમાસાના આગમનની સામાન્ય તારીખ એક જૂન જાહેર કરવામાં આવી છે. સાથે જ મધ્યપ્રદેશમાં સોળથી લઈને એકવીસમી જૂન સુધીમાં ચોમાસું પહોંચી શકે અને રાજસ્થાનમાં પચીસમી જૂન સુધીમાં અથવા તો છઠ્ઠી જુલાઈ સુધીમાં મિત્રો ચોમાસું જે છે તે શરૂ થઈ જશે. એટલે કે મિત્રો વાત કરીએ તો કેરળમાં એક જૂન આસપાસ ચોમાસું આ વર્ષે બેસવાની આગાહી છે અને તેને લઈને મિત્રો વાત કરીએ કે કેરળમાં જ્યારે ચોમાસું બેસે છે તેના દસથી બાર દિવસ બાદ ગુજરાતમાં ચોમાસું જોવા મળે છે. એટલે કે કહી શકાય કે આવનારા ચોમાસાને લઈને મિત્રો માહિતી મળી છે કે ચોમાસું જે છે તે બાર જૂન સુધીમાં ગુજરાતમાં જોવા મળી શકે અને વીસથી પચીસ જૂનની વચ્ચે ચોમાસાનો વરસાદ કડાકા ભડાકા સાથે તમને જોવા મળી શકે છે. તેની લઈને મિત્રો માહિતી જે છે તે આજે જ આપવામાં આવી છે, કારણ કે ચોમાસું જે છે તે અંદમાન અને નિકોબારમાં આજે પહોંચી ગયું છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે કૃષિ મંત્રીની મોટી જાહેરાત. મિત્રો, માવઠાથી થયેલા નુકસાનને સર્વે થયા બાદ કાર્યવાહી કરવામાં આવશે તેવું કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું. એટલે કે મિત્રો, બે થી ત્રણ દિવસ પહેલા, અઠવાડિયા પહેલા જે ગુજરાતમાં માવઠા પડ્યા હતા તેને લઈને ખેડૂતોને મોટું નુકસાન થયું છે, તેથી ખેડૂતોને સહાય ચૂકવવા અંગે અંગે જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. સાથે જ મિત્રો, કૃષિમંત્રીએ જણાવ્યું કે હવામાન વિભાગ દ્વારા કરાયેલી આગાહીના પગલે કૃષિમંત્રીએ તાત્કાલિક અધિકારીઓની મિટિંગ પણ બોલાવી હતી અને માવઠાને કારણે ખેડૂતોને જે પણ નુકસાન થયું છે તેને સર્વે કરવા માટે આદેશ આપવામાં આવ્યો હતો. તેમણે મિત્રો માવઠાને લઈને ખેડૂતોને સહાય ચૂકવવા અંગે નિવેદન આપતા જણાવ્યું કે સમગ્ર પરિસ્થિતિનો અહેવાલ મળ્યા બાદ સમીક્ષા કરવામાં આવશે અને ત્યારબાદ જરૂરી તમામ પ્રકારની કાર્યવાહીઓ પણ કરવામાં આવશે. એટલે કે મિત્રો, ખેડૂત મિત્રોને જે કંઈ પણ નુકસાન થયું છે તે અંગે સર્વે પહેલા કરવામાં આવશે, ત્યારબાદ જાણવામાં આવશે કે કેટલું નુકસાન થયું છે, તેને લઈને સરકાર જે છે તે મિત્રો બની શકે કે ભવિષ્યમાં સહાય પણ આપી શકે છે. જોકે મિત્રો, તમને જણાવી દઈએ કે આ વર્ષનું આ ચોથું માવઠું હતું અને આગામી ત્રણ માવઠાને લઈને ખેડૂતોને ઘણા ખેડૂતોને નુકસાન થયું છે, પરંતુ તેને કોઈ પણ પ્રકારની સહાય નથી મળી. ત્યારબાદ જોઈએ તો રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર આવી રહી છે. મિત્રો, રેશન કાર્ડને લગતી સેવાઓ વધુ સરળ, ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકારે નવો નિર્ણય જાહેર કર્યો છે. જે મુજબ મિત્રો, હવે નવા રેશન કાર્ડ બનાવવા માટે અથવા તો રાશન કાર્ડની અંદર નવું નામ ચડાવવા માટે અથવા નામ કમી કરાવવા માટે અથવા તો ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવા વગેરે જેવી સેવાઓ હવે મિત્રો દેશભરના ત્રણ પોઈન્ટ સાત લાખથી વધારે કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસીમાં ઉપલબ્ધ થશે. આ સેવાઓ માટે મિત્રો હવે તમારે રાશનની દુકાન કે મામલતદારની કચેરીએ ધક્કા નહીં ખાવા પડે અને સાથે જ મિત્રો તમારે લાંબી લાઈનોની અંદર પણ ઊભા નહીં રહેવું પડે. તો મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે સરકારે આ મોટો નિર્ણય લેવો લીધો છે, જેથી કરીને મિત્રો રેશન કાર્ડ ધારકોને હવે મોટી રાહત મળશે અને તેને લાંબી કતારોમાં પણ ઊભું નહીં રહેવું પડે. ત્યારબાદ જોઈએ તો બાળકો માટે આધાર કાર્ડને લઈને મોટો નિર્ણય. મિત્રો, એનસીઆરની સૌથી મોટી યુઆઈડીએઆઈની કંપની જે છે તેના મિત્રો આધારના કેન્દ્ર ઇન્ચાર્જ નિશુ શુક્લાએ એવું કહ્યું છે કે બાળકો પુખ્ત થાય છે ત્યારે પુખ્ત થાય તે પહેલાં જ મિત્રો બાળકોના આધાર કાર્ડને બે વાર અપડેટ કરાવવું ફરજિયાત છે. જો મિત્રો તમે આમ નહીં કરો તો આધાર કાર્ડ કોઈ પણ પ્રકારનું ઉપયોગી રહેશે નહીં. પ્રથમ વખત બાળક જ્યારે પાંચ વર્ષની ઉંમરે પહોંચે છે ત્યારે અને બીજી વખત પંદર વર્ષનું બાળક થાય છે ત્યારે બાયોમેટ્રિક્સ અપડેટ કરાવવું ફરજિયાત છે આધાર કાર્ડની અંદર. લોકોએ મિત્રો આધાર સેવા કેન્દ્ર પર જઈને નિર્ધારિત સમયમાં જ આધાર કાર્ડ અપડેટ કરાવવું જોઈએ. ત્યારબાદ જોઈએ તો કોરોના કેસમાં લગાતાર વધારો જોવા મળ્યો છે, જેને લઈને ગુજરાત માથે મોટું સંકટ. મિત્રો, વાત કરીએ તો અત્યારે સિંગાપોરમાં કોરોના દર્દીઓની સંખ્યા ફરીથી વધવા લાગી છે. પાંચમી મે થી લઈને અગિયારમી મે વચ્ચે મિત્રો અહીં લગભગ છવ્વીસ હજાર કેસ નવા નોંધાયા હતા. કોરોના મહામારીના દૈનિક કેસમાં મિત્રો એકસો એક્યાસીથી વધીને અત્યારે લગભગ અઢીસો કેસ થઈ ગયા છે. સિંગાપોરના સ્વાસ્થ્ય મંત્રીએ મિત્રો માસ્ક પહેરવાની પણ સલાહ આપી હતી અને કોરોનાના વધતા જતા કેસોએ ફરી એકવાર વિશ્વભરમાં ડર ઊભો કર્યો છે.
કે શું આ કોરોનાની નવી લહેર તો નથી ને, તેને લઈને પણ મિત્રો લોકોના મનમાં પ્રશ્નો ઉઠી રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ, થોડા દિવસો પહેલા કોરોનાની નવા વેરિયન્ટ એફએલઆઈઆરટીના પણ કેસો નોંધાતા હતા, જે મિત્રો મહારાષ્ટ્રમાં પણ સો જેટલા નવા કેસો એફએલઆઈઆરટીના કે જે નવો કોરોનાનો વેરિયન્ટ છે તેના નોંધાણા હતા. ત્યારબાદ સિંગાપોરમાં અને અમેરિકામાં પણ મિત્રો કોરોનાના કેટલાક નવા કેસો જોવા મળી રહ્યા છે, જેને લઈને લોકોના મનમાં અત્યારે ડર પેદા થઈ રહ્યો છે. ત્યારબાદ વીજળી મીટરને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો ખૂબ જ ઊંચા રીડિંગ અને ખોટા બિલ આવવાની ફરિયાદોની વચ્ચે અત્યારે ગુજરાત સરકારે સ્માર્ટ મીટર લગાવવાની યોજના મોકૂફ રાખી. મિત્રો, લોકજનોને સમજ આપ્યા બાદ જ કામગીરી શરૂ થશે તેવું કહેવામાં આવ્યું અને ગુજરાતમાં ઉર્જા વિભાગે વિવિધ શહેરો અને ગામોમાં વીજ ગ્રાહકોને ત્યાં સ્માર્ટ મીટર લગાવવાનો પાયલટ પ્રોજેક્ટ શરૂ કર્યા બાદ તેમાં મીટર ઝડપથી ફરતા હોવાની અને ઊંચું બિલ આવતું હોવાની ફરિયાદો ગ્રાહકો દ્વારા ઉઠી હતી. ખાસ કરીને સુરત, વડોદરા, રાજકોટ સહિતના સ્થળોએ મિત્રો લોકોએ આ નવા મીટરને લઈને હોબાળો પણ કર્યો હતો. મિત્રો, જે પણ વ્યક્તિઓને સ્માર્ટ મીટર વિશે ખબર નથી તેમણે જણાવી દઈએ કે સરકાર એક પાયલોટ પ્રોજેક્ટ ઉપર કામ કરી રહી છે, જેમાં તે જણાવે છે કે દરેક ઘરે ઘરે મિત્રો સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. પરંતુ મિત્રો લોકોને એવું કહેવું છે કે આ નવા સ્માર્ટ મીટર જે છે તે ઊંચું બિલ આવે છે તેનાથી અને સાથે જ મિત્રો તે જે છે તે ખૂબ જ ઊંચા રીડિંગ લખાય છે, ધરાવે છે તેવું મિત્રો લોકોએ ફરિયાદ કરી હતી. તેથી હવે ગુજરાત સરકારે સ્માર્ટ મીટર લગાવવાની આ યોજના જે છે તે હમણાં માટે મોકૂફ રાખી છે. તો મિત્રો આપનું શું નિવેદન છે? અત્યારે ચાલે છે તે મીટર રાખવા જોઈએ કે નવા સ્માર્ટ મીટર લગાવવા જોઈએ? નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદ જોઈએ તો લેપટોપ ખરીદવા માટે પચીસ હજાર રૂપિયાની મોટી ભેટ. મિત્રો, લેપટોપ સહાય યોજના અંતર્ગત પચીસ હજાર રૂપિયા અથવા તો તમે જે કિંમતનું લેપટોપ લીધું હોય તે કિંમતના પચાસ ટકા બંનેમાંથી જે ઓછું હોય તે સહાય મળવા પાત્ર થશે. જ્યારે મિત્રો આ સહાય મેળવવા માટે તમારે ધોરણ બાર પાસ તમે હોવા જોઈએ ફરજિયાત અને બારમા ધોરણની અંદર સિત્તેર પ્લસ પર્સન્ટાઇલ રેન્ક પણ હોવો જોઈએ, તો જ મિત્રો તમને આ લેપટોપ સહાય યોજનાનો લાભ મળી શકે છે. સાથે જ મિત્રો આ યોજના માટેના ફોર્મ જે છે તે આવનારા થોડા સમયમાં જ એટલે કે દસથી પંદર દિવસમાં જ ફોર્મ ભરવાના શરૂ થઈ શકે છે. તો જો મિત્રો તમારે આ લેપટોપ સહાય યોજના અંતર્ગત પચીસ હજાર રૂપિયાની સહાય મેળવવી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. આવનારા સમયમાં જો મિત્રો આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ થઈ જશે તો મિત્રો અમે તમને જણાવી આપીશું. ત્યારબાદ મિત્રો હવે મળશે આધાર કાર્ડ ઉપર પચાસ હજાર રૂપિયાની લોન. મિત્રો જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો તમને મળશે ગેરંટી વગર પચાસ હજાર રૂપિયા સુધીની લોન. હાલમાં મિત્રો રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાથી સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાને લંબાવી દીધી છે અને તે પણ મિત્રો ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવી દીધી છે. અગાઉ મિત્રો આ યોજનાની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી અને આ યોજના હેઠળ મિત્રો નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. ખાસ મિત્રો નાણાં મંત્રાલયે ટ્વિટર ઉપર માહિતી આપી છે કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર કે કોઈ પણ અન્ય નાગરિકને કરિયાણાની દુકાન અથવા તો ફળની દુકાન ખોલવા માગે છે તો તેવા વ્યક્તિને આ સહાય આપવામાં આવશે આ યોજના અંતર્ગત. અને આ યોજના અંતર્ગત મિત્રો જો તમારે પણ સહાય મેળવવી હોય તો તમારે યોગ્ય ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. તમારી અરજી પાસ થશે તો મિત્રો તમને પચાસ હજાર રૂપિયા સુધીની સહાય જે છે તે લોન રૂપે મિત્રો આ યોજના અંતર્ગત આપવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો ચિંતામાં મુકાયા. મિત્રો, ગુજરાતમાં માવઠાના મારથી ખેડૂતોની મુશ્કેલીમાં લગાતાર વધારો થઈ રહ્યો છે. કમોસમી વરસાદને કારણે પણ મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ખેડૂતોના પાકને ભારે નુકસાન ગયું છે. મિત્રો, આ જે છે તે નુકસાનની વાત થઈ રહી છે મિત્રો ગયા અઠવાડિયાનું છે. ગયા અઠવાડિયે મિત્રો ગુજરાતના વિવિધ ભાગોની અંદર માવઠાઓ જોવા મળ્યા ત્યારે ગુજરાત સરકારે ખેતી પાકને થયેલા નુકસાનનું સર્વે કરવા માટે પણ સૂચના આપી દીધી છે. હજી પણ મિત્રો ત્રણ દિવસ ગુજરાતમાં આગામી કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદની આગાહી છે અને વલસાડ, નવસારી, વાંસદા, ડાંગ, પંચમહાલ, વડોદરા, અમરેલી, સુરેન્દ્રનગર સહિત ભાવનગર, સાવરકુંડલા, બોટાદ, અરવલ્લી સહિતના પંથકમાં પડેલા કમોસમી વરસાદને પગલે કેરી, ચીકુ, કેળા, પપૈયા, તલ, બાજરી, જુવાર અને ડુંગળી જેવા પાકને મિત્રો મોટું નુકસાન થયું છે. મોટાભાગના ખેતરોમાં મિત્રો તૈયાર થયેલા પાક હતા અને તે મિત્રો નુકસાન થતા ખેડૂતો માટે અત્યારે ચિંતાના વાદળો ઘેરાયા છે. જોકે મિત્રો ગુજરાત સરકારના કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું છે કે તેને લઈને સર્વે કરવામાં આવશે, ત્યારબાદ મિત્રો સરકાર જે છે તે સર્વે કરીને બાદ નિર્ણય લઈ શકે છે. ત્યારબાદ પેટ્રોલ અને ડીઝલને લઈને મોટી જાહેરાત. મિત્રો, કેન્દ્રીય મંત્રી નીતિનભાઈ ગડકરીએ જણાવ્યું છે કે ટૂંક સમયમાં જ પેટ્રોલ ડીઝલથી ચાલતા વાહનો પર પ્રતિબંધ લગાડવામાં આવશે. પેટ્રોલ ડીઝલના સ્થાને હવે ગ્રીન હાઇડ્રોજનથી ચાલતા વાહનો આવશે અને જે મિત્રો પાણીમાંથી બનાવવામાં આવશે. પાણીમાંથી ઓક્સિજન અને હાઇડ્રોજનને પાણીમાંથી અલગ કરીને ગ્રીન હાઇડ્રોજન તૈયાર કરવામાં આવશે. ચૂંટણી પછી કાર ઉત્પાદક કંપનીઓ સાથે વાત કર્યા બાદ હાઇડ્રોજનથી ચાલતી કારને બજારમાં લાવવાની તૈયારીઓ પણ તેજ કરવામાં આવશે તેવું મિત્રો નીતિન ગડકરીએ જણાવ્યું છે. મિત્રો, નીતિન ગડકરી જે છે તે આપણા રસ્તાઓના મંત્રી છે, રોડના મંત્રી છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે નીતિન ગડકરીએ કે ટૂંક સમયમાં જ પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનો પર પ્રતિબંધ લગાડવામાં આવશે અને ખાસ કરીને હાઇડ્રોજન જે છે તે ગ્રીન હાઇડ્રોજનથી ચાલતી ગાડીઓ જે છે તે મિત્રો માર્કેટમાં ઉતારવામાં આવી શકે છે. ત્યારબાદ આંબાલાલ પટેલની મોટી આગાહી. મિત્રો, આંબાલાલ પટેલે ગુજરાતમાં વાવાઝોડું ત્રાટકવાની આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર મિત્રો મે મહિનાના અંત સુધીમાં અથવા તો જૂન મહિનાની શરૂઆતમાં ચક્રવાત ઊભું થશે. પશ્ચિમ બંગાળમાં છવ્વીસ મેના રોજ ભારે અસર આ વાવાઝોડું પહોંચાડશે તેવું તેમણે જણાવ્યું અને આ ચક્રવાતને કારણે સોથી એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકનો પવન પણ ફૂંકાશે. આ ચક્રવાત જો મિત્રો ઓમાન તરફ નહીં ફંટાય તો તે ગુજરાતના સૌરાષ્ટ્ર અને પશ્ચિમી ભાગોને તોકતે કરતા પણ વધારે નુકસાન પહોંચાડશે. ચક્રવાતને કારણે મિત્રો ભારે વરસાદ અને વીજ કરંટની શક્યતાઓ પણ જોવા મળી રહી છે અને આઠ જૂન બાદ અરબ સાગરમાં મિત્રો જે છે તે આની અસર પણ જોવા મળી શકે તેવી આગાહી મિત્રો વાવાઝોડાને લઈને આંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ત્યારબાદ જોઈએ તો ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. મિત્રો, રાજ્યમાં હજુ ત્રેવીસ તારીખ સુધી ભયંકર ગરમી અને લૂનું એલર્ટ. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી પાંચ દિવસ સુધી મિત્રો રાજ્યમાં ગરમીનું મોજું ફરી વળશે તેવું કહેવામાં આવ્યું છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો તારીખ ત્રેવીસ મે સુધી રાજ્યના કચ્છ, બનાસકાંઠા, ગાંધીનગર, રાજકોટ સાથે જ મિત્રો ભાવનગર, જુનાગઢ, પોરબંદર, વલસાડ, અમરેલી, સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારોની અંદર ચેતવણી જાહેર કરવામાં આવી છે અને રાજ્યના કચ્છ, સુરેન્દ્રનગર, પોરબંદર અને જુનાગઢની આસપાસના વિસ્તારો સાથે જ ભાવનગર અને વલસાડમાં તો મિત્રો યલો એલર્ટ પણ ગરમીને લઈને જાહેર કરવામાં આવ્યું છે. જેથી કરીને મિત્રો તમને નમ્ર વિનંતી છે કે બપોરના સમયગાળા દરમિયાન જો તમારે કોઈ કામ ન હોય તો વગર કામનું બહાર જવું ટાળવું જોઈએ, જેથી કરીને મિત્રો આવી ભીષણ ગરમીથી બચી શકાય. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો અમદાવાદમાં ઝડપાયા આતંકવાદીઓ. મિત્રો ગુજરાત એટીએસે આજે અમદાવાદ એરપોર્ટ પરથી આઈસીસના કેટલાક ચાર આતંકવાદીની ધરપકડ કરી છે. આ અંગે મિત્રો મળતી માહિતી પ્રમાણે મૂળ શ્રીલંકન નાગરિક અમદાવાદ એરપોર્ટ પર આવ્યા હોવાની સેન્ટ્રલ એજન્સીના ઇનપુટ બાદ આ ચારેય શખ્સને ઝડપી લેવામાં આવ્યા હતા. મિત્રો ગુજરાતમાં અને અન્ય રાજ્યોમાં કોઈ કનેક્શન છે કે નહીં તે અંગે મિત્રો અત્યારે શોધવાની પ્રક્રિયા એટીએસે હાથ ધરી છે. આતંકીઓના મિત્રો મનસૂબા જાણવા દુભાષિયાની મદદ પણ અત્યારે હાલ લેવાઈ રહી છે. ત્યારબાદ જોઈએ તો ઇમરજન્સી નંબર જાહેર કરવામાં આવ્યો છે સરકાર દ્વારા. મિત્રો ગુજરાત સરકારે બજેટમાં રજૂ કર્યું છે ત્યારે નાણામંત્રીએ એક મહત્વની જાહેરાત કરી છે, જે અનુસાર હવે એક જ નંબર એકસો બાર ઉપર ફોન કરવાથી પોલીસ, ફાયર બ્રિગેડ અને બીજી ઇમરજન્સી સેવાઓ પણ ઉપલબ્ધ થાય તે માટે કેન્દ્રીયકૃત વ્યવસ્થા ચાલુ કરવામાં આવશે. મિત્રો આ નંબર તમે ડાયલ કરો છો તો શહેરી વિસ્તારમાં માત્ર ને માત્ર દસ મિનિટની અંદર અને ગ્રામ્ય વિસ્તારમાં માત્ર ને માત્ર ત્રીસ મિનિટની અંદર જ પોલીસ ઘટના સ્થળે હાજર થઈ જાય તેવી જનક રક્ષક યોજનાની વ્યવસ્થા કરવામાં આવશે તેવું પણ મિત્રો બજેટમાં જાહેર કરવામાં આવ્યું હતું. એટલે કે મિત્રો એક જ નંબર છે એકસો બાર, તેના ઉપર તમે ડાયલ કરો છો તો પોલીસ, ફાયર બ્રિગેડ અને અન્ય પણ બીજી ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. અને મિત્રો જો કોઈ વ્યક્તિ આ નંબર ઉપર ડાયલ કરે છે તો માત્ર દસ મિનિટની અંદર શહેરી વિસ્તારમાં પોલીસ ઘટના સ્થળે હાજર થઈ શકશે અને તેવામાં મિત્રો ગ્રામ્ય વિસ્તારોની અંદર પોલીસ માત્ર ત્રીસ મિનિટની અંદર જ ઘટના સ્થળે હાજર થઈ શકે. તો હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. સમાચાર તમને કેવા લાગ્યા કોમેન્ટમાં લખીને જણાવી આપજો. વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને મિત્રો દરરોજના સમાચાર જે કામના છે તે તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. અને મિત્રો આજ માટે આટલું જ, ધન્યવાદ, જય માતાજી.